નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. ધ હીલિંગ સર્કલ ઇવેન્ટમાં અમદાવાદે હોલિસ્ટિક હીલિંગનો કર્યો સ્વીકાર. અમદાવાદમાં અલ્ટરનેટિવ હેલ્થકેર તરફ એક મોટો બદલાવ જોવા મળ્યો છે. તાજેતરમાં સ્પોર્ટ્સ ક્લબ અમદાવાદ ખાતે Stay Complete for Life દ્વારા આયોજિત વેલનેસ પહેલ ધ હીલિંગ સર્કલ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પરંપરાગત તબીબી સારવારની સાથે પૂરક સારવાર તરીકે પેરેલલ મેડિસિન અને હોલિસ્ટિક હીલિંગની વધતી જતી સ્વીકૃતિ પર ભાર મૂકવામાં આવ્યો હતો. Odissi media and entertainment limited હેઠળ કાર્યરત platform stay complete for life દ્વારા આયોજિત ધ હીલિંગ સર્કલે એક એવા કાઉન્સેલિંગ અને ક્યોરિંગ કોમ્યુનિટી તરીકે કાર્ય કર્યું, જ્યાં ઉપસ્થિત લોકોએ લાઈવ હીલિંગ સેશન, નિષ્ણાતો સાથે સંવાદ અને સ્વાસ્થ્ય સંબંધિત વ્યવહારુ માર્ગદર્શનનો અનુભવ મેળવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન જાણીતા અભિનેત્રી, મોડેલ, એન્કર અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર એકતા જૈન દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે ડિસ્કશનનું સફળ સંચાલન કર્યું હતું અને ઉપસ્થિત પ્રેક્ષકો તથા અગ્રણી વેલનેસ નિષ્ણાતો વચ્ચેના સંવાદને વધુ ગતિશીલ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં વિશ્વવિખ્યાત નિષ્ણાતોની એક પેનલ ઉપસ્થિત રહી હતી, જેમાં ગ્લોબલ હોલિસ્ટિક એક્યુપંક્ચરિસ્ટ સંતોષ પાંડે, ભારતના અગ્રણી કાયરોપ્રેક્ટર ડોક્ટર રજનીશ કાંત, ગ્લોબલ હોલિસ્ટિક હેલ્થ ગુરુ ડોક્ટર મિકી મહેતા અને નેચરોપેથ તથા હેલ્થ કોચ ડોક્ટર અતુલ શાહનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમની સૌથી વધુ ચર્ચાયેલી ક્ષણોમાંની એક ડોક્ટર રજનીશ કાંત દ્વારા રજૂ કરવામાં આવેલું લાઈવ કાયરોપ્રેક્ટિક ડેમોન્સ્ટ્રેશન હતું. જાણીતા વેલનેસ નિષ્ણાત ડોક્ટર મિકી મહેતાએ પ્રેક્ષકોને યોગ, ફિટનેસ, હીલિંગ અને હેપીનેસ વિશે સંબોધિત કર્યા હતા, જેમાં તેમણે ભાવનાત્મક સુખાકારીને સ્વાસ્થ્યના એક અનિવાર્ય ભાગ તરીકે દર્શાવી હતી. વક્તાઓનું સન્માન હિમાંશુ મહેતા અને સ્પોર્ટ્સ ક્લબ અમદાવાદના પ્રમુખ ચિરંજીવ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને અમલીકરણ દ્વાપર પ્રમોટર્સના હિમાંશુ ઝુનઝુનવાલા અને એકતા જૈન દ્વારા કરવામાં આવ્યું હતું. સેશન્સ, લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને વિઝિબલ હીલિંગ આઉટકમ સાથે ધ હીલિંગ સર્કલે અમદાવાદના વેલનેસ ક્ષેત્રે એક યાદગાર ક્ષણ અંકિત કરી છે. આ કાર્યક્રમ વૈકલ્પિક ઉપચાર પદ્ધતિઓ, પ્રિવેન્ટિવ કેર અને હેલ્થ તથા હીલિંગ પ્રત્યેના સંકલિત અભિગમમાં લોકોના વધતા જતા રસને પ્રતિબિંબિત કરે છે.
देखिए, मैं doctor Rajneesh Kant, physiotherapist, osteopath and chiropractor. मैं टोटली ऑल्टरनेटिव मेडिसिन प्रैक्टिस करता हूँ और मेरी जो ट्रीटमेंट है, मैं आपको बता दूं, आज के जो रोजमर्रा लाइफ में कमर दर्द, गर्दन दर्द या डाइजेशन से रिलेटेड, माइग्रेन, चक्कर आना, सर में दर्द होना, हाथों पैर में झनझनाहट होना, ये सारे प्रॉब्लम कैसे आते हैं, क्यों आते हैं और इससे कैसे बचा जा सकता है। तो आज ये हीलिंग सर्कल का जो ऑर्गेनाइजिंग यहाँ हुआ है, तो उसके मुख्य जो हैं, जो यहाँ मुझे हम लोगों के सारे टीम को लाने वाले चिरंजीवी और हमारे हिमांशु मेहता जी, उनके थ्रू आज हम लोग यहाँ विजिट किए हैं और यहाँ के सारे लोगों को ये बताएंगे कि कैसे स्वस्थ रहना है, अगर प्रॉब्लम हो भी गया तो उसको कैसे ठीक करना है।
खास करके कितने घंटे तक वो रहेगा और क्या एज क्राइटेरिया क्या है एज का?
इसमें एज का कोई क्राइटेरिया नहीं है, क्योंकि आप देखेंगे जो प्रॉब्लम होना चाहिए था 40 साल 50 साल में, वो प्रॉब्लम अभी 10 से 20 साल के बच्चों को हो रहा है। रीजन क्या है कि फिजिकल एक्टिविटी बिल्कुल बंद हो गया है, मोबाइल पे ज्यादा टाइम दे रहे हैं, बैठना ज्यादा हो रहा है, मॉर्निंग वॉक या कोई भी वॉकिंग वाला काम बिल्कुल नहीं हो रहा, तो उससे हमारे सारे प्रॉब्लम बढ़ रहे हैं और लोग रोगी बन रहे हैं।
खास करके भारत में कितने केस रहेंगे ऐसे देखने लायक?
अगर मुझे लगता है कि कोई भी ऐसा घर नहीं है जिसमें दर्द नहीं है, तो अगर देखा जाए तो हर घर में दो चार रोगी है ही हैं। तो ये जो प्रॉब्लम जो है, सबसे बड़ी बात है कि इस कैंप के माध्यम से हम लोग लोगों को जागरूक कर रहे हैं कि ताकि ये प्रॉब्लम जिसको हो गया हो वो ठीक किया जाए और जिसको नहीं हुआ हो फ्यूचर में नहीं हो।
Thank you.